Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર પંથકમાં ઇકોઝોન સામે ભારે વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. ચોમેર બેઠકો અને રજૂઆતો સાથે આક્રોશ છવાયો છે. વન વિભાગ ઇકોઝોન લાગ્યા પછી ખેડૂતોનું કંઈ સાંભળવાના નથી અને ખેડૂતોની દશા દયાજનક બનશે અને ખેતીના લગતા તમામ કામોને વન વિભાગ અવરોધ છે તેવા ખેડૂતોને દહેશત હોય ત્યારે કોઈપણ ભોગે ઇકોઝોન ગીરમાં લાગુ ન થાય તે માટે ખેડૂતો મક્કમ બન્યા છે. તો કિસાન સંઘના આગેવાનોના જણાવ્યા મુજબ રાજ્ય સરકાર દ્વારા બોલાવાયા હતા અને કૃષિ, વન મંત્રી વગેરે સાથે કિસાન સંઘે બેઠક કરી હતી. તે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ગીરમાં ઇકોઝોન લગાવવાનો નિર્ણય પરત ખેંચાય. ગીરનું ઘરેણું મનાતા સિંહોની વસ્તી વધી રહી છે, તેનું રક્ષણ થઈ રહ્યું છે, તે બધું જ ખેડૂતોને આભારી છે. ત્યારે ઇકોઝોનના ગીરમાં લગાવવામાં આ બાબતે અમારી સખત નારાજગી છે. ત્યારે કિસાન સંઘના જણાવ્યા મુજબ વનમંત્રી મુળુ બેરા અને કૃષિમંત્રી રાઘવજી પટેલે કિસાન સંઘની આ રજૂઆત દિલ્હી સુધી પહોંચાડશું તેવું જણાવ્યું હતું.
મારું નામ રાજુભાઈ પાનેલિયા, ગામ આકોલવાડી, ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ જિલ્લા મહામંત્રીની જવાબદારી છે. અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભારત સરકારે જે ઇકો સેન્સિટિવ ઝોનનું ગેઝેટ જાહેરનામું બહાર પાડેલું હતું, તેના વિરોધમાં અલગ અલગ સંગઠનો દ્વારા ત્રણથી સાડા ત્રણ મહિનાથી આંદોલન ચાલુ છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોને રૂબરૂ બોલાવી ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો છે તે સાંભળવા માટે અમને રૂબરૂ બોલાવેલા. ત્યારે અમે આજ રોજ ભારતીય કિસાન સંઘ દ્વારા ભારતીય કિસાન સંઘના પ્રદેશના મહામંત્રી તેમજ વિઠ્ઠલભાઈ દુધાત્રા તેમજ મનસુખભાઈ પટોડિયા, ભરતભાઈ સોજિત્રા અમે સાથે મળી વનમંત્રી મુળુભાઈ બેરા તથા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, વનમંત્રીના વનમંત્રીના સચિવ તેમજ કૃષિમંત્રીના સચિવ સાથે બેઠક યોજી ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો હતા તેનું નિરાકરણ કરવા માટે અમને સાંભળ્યા અને તેમને જવાબદારી લીધી કે અમે આ તમારું રજૂઆત કેન્દ્ર સરકારમાં મોકલશું અને ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો છે તેનું નિરાકરણ કરશું. હજુ આ ચૌદ સેટલમેન્ટના ગામોને કોઈ પણ જાતનો સરકારી લાભ મળતા નથી કે કોઈ વ્યવસ્થા મળતી નથી ને હજુ જો એકસો છન્નું ગામ ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે તો ચૌદ ગામની જે ઓગણીસો સુડતાલીસથી જે પોઝિશન છે એ જ પોઝિશન આ એકસો છન્નું ગામની આવે એવી રજૂઆત પણ કૃષિમંત્રી અને વનમંત્રી સાથે કરેલી છે. જેથી અમે એક જ વસ્તુ કહીએ છીએ કે ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરો. ઇકો સેન્સિટિવ ઝોનમાં ત્રણ જિલ્લામાં ટોટલ એકસો છન્નું ગામનો સમાવેશ થાય છે. જેથી ઇકો સેન્સિટિવ ઝોનને ઝોનના કારણે આ ત્રણ જિલ્લાના એકસો એકસો છન્નું ગામના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. ઇકોઝોનની સાથે સાથે અમે રોડ રસ્તાની પણ કૃષિમંત્રી અને વનમંત્રી શ્રી સાહેબને વાત કરેલી છે, જેમાં સાસણથી સત્તાધારનો રસ્તો, તાલાળાથી જાંબાળાનો રોડ જે બે વર્ષ પહેલાં મંજૂર થયેલો છે, તાલાળાથી બામણાસા સુધી ડબલ પટ્ટી રોડ બની ગયો. બામણાસાથી જાંબાળા ફોરેસ્ટની એનઓસીના કારણે જે અટકેલો પડ્યો છે, આજ આજ સુધી હજી અટકેલો પડેલો છે. જાંબાળાથી દલખાણીયાનો રસ્તો, ધારીથી ધારીથી તુલસીશ્યામનો રોડ ખૂબ જ મુશ્કેલી અનુભવાય છે. ઇકો સેન્સિટિવ ઝોનની જરૂરિયાત ગીરમાં લાગતી જ નથી, એટલા માટે કે અહીં ગીરના લોકો વન્ય પ્રાણી અને વનનું દેખરેખ રાખતા હોય તો એ ગીરના ખેડૂતો જ છે. ગીરના ખેડૂતોને કારણે જ આજે સિંહોની વસ્તી કૂદકે ને ભૂસકે વધતી જાય છે. એનું માત્ર કારણ સિંહ જ છે. સિંહ છે એ ગીરની શાન છે, ખેડૂતનો મિત્ર છે, એ અમે જાણીએ જ છીએ. જેથી એમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાનું કોઈ કારણ આવતું જ નથી. અમારી એવી જ રજૂઆત છે કે ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરો.
રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, ગીર સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.